જો આ બધા તો હજી જૂના કપડાં છે અને છે ને આ બાજુ જો નવા કપડાં બધા સૂકવા, હજી આ અડધા જ છે. આપણે મસ્ત છે ને વઘારેલા ભાત કરવા છે, પુલાવ જેવું જો બધું ફુલાવર ને બટેકા ને વટાણા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને વાગે છે સવારના 11 અને છે ને આજે છે સન્ડે, એટલે ખબર જ છે તમને લોકોને, સન્ડે એટલે ફૂલ ડે કામ, ઘરનું કામ. અને એમાં અમે છે ને આવ્યા છે લગ્નમાંથી, એટલે કપડાઓનો તો ઢગલે ઢગલા છે, બહુ બધા કપડાં હતા. તો જો સવારે છે ને ઉઠી, વહેલા તો નહોતી ઉઠી, 8, 6, 8 વાગે ઉઠી, 7:30, 8 વાગે ઉઠી, પછી બધું કામ ફટાફટ ફિનિશ કર્યું. અને છે ને સોનુ હવે ગયા છે થાઈલેન્ડ, તો આજે એમનો ત્રીજો દિવસ છે. ને સોનુ હોય નહીં ને એટલે વ્લોગ ઉતારવાની કંઈ મજા આવતી નથી, એટલે છે ને વ્લોગ હમણાંથી ઉતારતી નથી. લગ્નમાં ગઈ હતી ત્યારે ઉતાર્યું હતું, પછી વચ્ચે એક દિવસ બ્રેક લીધો. અને ફ્રેન્ડ્સ છે ને બધા વ્લોગ હવે છે ને પાછળ આવશે, કેમ કે વચ્ચે મેરેજમાં ને એમાં બિઝી હતા ને એટલે કાંઈ એડિટિંગ કર્યું નથી, એટલે મૂક્યું નથી, એટલે થોડાક પાછળ પાછળ બધા વ્લોગ આવશે, કન્ટિન્યુ તમે જોતા રહીજો. તો હવે સોનુને હજી 3 દિવસ બીજા થાઈલેન્ડમાં રહેવાના છે, પછી આવશે અહીંયા. ને સોનુ વગર ગમતું નથી, પછી શું કરીએ, કંપની તરફથી ટ્રીપ છે એમને એટલે ગયા છે. આવું છે ને જો આ ચીકુભાઈ શું કરે છે, મારા ચીકુભાઈ ઉઠીને નાહી ધોઈને રેડી થઈ. જો પહેલાં તમને હું કપડાં બતાવું છું. આ બધા તો હજી જૂના કપડાં છે અને છે ને આ બાજુ જો નવા કપડાં બધા સૂકવા, હજી અડધા જ છે. સ્વેટર ને એવું બધું ધોયું, બધું ઉપર સૂકવું છે. તો આવું છે ને જો ચીકુભાઈ શું કરે. ચીકુ, ગુડ મોર્નિંગ ખરા, ગુડ મોર્નિંગ. એ બેટું બોલો, જ જ જ ચીકુ અત્યારે નહીં બોલે હો. <laughs> જો ચીકુભાઈને મજા આવી ગઈ. તો ફ્રેન્ડ્સ જો આવું છે, ચીકુભાઈ છે ને અત્યારે રમતના મૂડમાં છે ને એટલે આપણી સાથે કંઈ બોલશે નહીં. અને આજે છે ને આવવાના છે ગેસ્ટ, તો એટલે છે ને બધું ફટાફટ કામ કરી નાખ્યું. તો જોઈએ ક્યારે ગેસ્ટ આવે છે. ચાલો તો તમે કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આવી ગયા છીએ રસોડામાં અને મહેમાન આવવાના હતા ને તો આવી ગયા અને આવીને જતા ગયા, રોકાણા નહીં. ઘણાએ ફોર્સ કર્યો પણ રોકાણા નહીં, એટલે હવે છે ને અમારે જમવાનું બનાવું છું. તો જો આ બાજુ છે ને આજે આપણે મસ્ત છે ને વઘારેલા ભાત કરવા છે, પુલાવ જેવું જો બધું ફુલાવર ને બટેકા ને વટાણા ને ટમેટા ને એવું બધું નાખ્યું છે. ચાલો તો ફટાફટ કરી નાખી, કેમ કે મોડું થઈ ગયું છે, બપોરના વાગી ગયા છે 1. અને આ બાજુ ચીકુભાઈ શું કરે છે? શું કરે છે ચીકુ? જો, હે એમ નો નખાય ઢોરસ થઈ. હે કેમ હોય ગયું? ઉઠો હાલો ના. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને સાંજ પડી ગઈ છે ને સાંજના વાગી ગયા છે 5:45. બપોરે અમે સૂઈ ગયા હતા થોડીક જ વાર, પછી ઉઠ્યા ને ચા નાસ્તો ને એવું કર્યો. ને હવે તો જો દિવસ મોટો થવા માંડ્યો ને એટલે 5:45 થાય ને તો બારે કેટલું અજવાળું છે એમ જો, તડકો છે. શિયાળામાં તો આવા ટાઈમ અંધારું થઈ જતો હતો.
તો ચાલો હવે છે ને સવારે કપડાં ધોયા ને અત્યારે જો બધા ફોલ્ડ કર્યા, મમ્મીએ ફોલ્ડ કરીને મૂક્યા છે અને થોડા ઘણા અત્યારે બધા મૂકી દીધા છે. ને મારે છે ને જો રૂમમાં જે આ કપડાનો રેગ્યુલર કપડાનો કબાટ છે ને એ કરવાનો છે સરખો. જો કેટલું અસ્તવ્યસ્ત થઈ ગયું છે જો. કા ચીકુ, આમ જો બધું કોણ હરખું કરશે? અને ચીકુભાઈ શું કરે જો?
મને બાપુ લઈ જાવ.
ના, કાંઈ પુરાઈ નથી જવું હો.
હા, પુરાઈ.
મારે કામ છે દીકરા.
ના, પુરાઈ જાવ.
હા, સારું, ચલો. તો ચાલો હું છે ને આ ખાલી કરી નાખું અને પછી ખાલી કરી વ્યવસ્થિત બધા કપડાં ગોઠવી નાખું. સન્ડે છે એટલે આપણે આગળ ટાઈમ હોય, બપોર પછી, સવારમાં તો ટાઈમ હોય નહીં. તો ચાલો, સોનું છે ને થાઈલેન્ડમાં પટાયા સિટી ને શું કહેવાય પેલું કંઈક કહેતા હતા તો ખરા, ટાઈગર પાર્ક ને એવું બધું ફરે છે અને આપણે અહીંયા રેગ્યુલરનું કામ કરીએ. ચાલો લાગી જઈએ આપણે કામમાં. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે છે ને જો મસ્ત કબાટ કરી નાખ્યો છે રેડી. અને જો હું છે ને એક કામમાંથી ફ્રી ન થાવ ને ત્યાં તો ચીકુભાઈ છે ને બીજું કામ રેડી જ રાખ્યું હોય એમને. જો હવે આને ટેબલમાંથી બધી વસ્તુ આમ જો કાઢીને નાખી દીધી છે. હવે આપણે એ હરખું કરવાનું અને એનું જો બાસ્કેટે જો તમે આવું છે. તો ચાલો હવે એ કરીએ. ટેબલનું હવે બધું સરખું વ્યવસ્થિત ગોઠવીને મૂકી દઉં.
આ ખોલી દો.